રૂપિયા ગમે તે એટલે કે ભલભલા લોકોની મતી બગાડી દે છે. રૂપિયા ગમે તે લોકોને કંઈ પણ કરવા માટે તૈયાર કરી નાખે છે અને લોકો રૂપિયાની લાલચમાં આવી જાય છે. આ વાતની જ સાબિતી પૂરતી ઘટના બની છે અમદાવાદના વસ્ત્રાલમાં, જે ઘટનાથી ભાણેજ અને મામાના સંબંધ પર ઉઠ્યા છે અનેક સવાલ. તારીખ નવ સપ્ટેમ્બર બે હજાર પચીસ, સમય બપોરનો, સ્થળ વસ્ત્રાલ ગામ, અમદાવાદ. વટવામાં રહેતા અજયસિંહ રાજપૂત નામના જમીન દલાલ બાઇક લઈ ઘરે જઈ રહ્યા હતા, ત્યારે વસ્ત્રાલ ગામ નજીક એક કારમાં આવેલા પાંચ શખ્સોએ ફરિયાદીને ધક્કો મારી નીચે પાડી દીધા, મારી નાખવાની ધમકી આપી કારમાં બેસાડી દીધા. ત્યારબાદ એક કરોડ રૂપિયાની માંગણી કરી હતી. ફરિયાદીએ પોતાની પાસે એટલા રૂપિયા ન હોવાનું કહ્યું તો આરોપીઓએ ફરિયાદીને ઘરે ફોન કરી જેટલા રૂપિયા અને દાગીના પડ્યા હોય તે મંગાવવા માટે કહ્યું, જેથી ફરિયાદીએ પત્નીને ફોન કરી માણસને મોકલી દાગીના અને રૂપિયા મંગાવ્યા. આરોપીઓ છવ્વીસ લાખ રોકડા, પચીસ તોલા સોનાના દાગીના અને દોઢ કિલો ચાંદી સહિત બાવન પોઈન્ટ પચાસ લાખની લૂંટ કરી જમીન દલાલને ગળદાપાટુનો માર મારી રસ્તામાં ઉતારી ફરાર થઈ ગયા હતા. આ બાબતે જમીન દલાલે રામોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે રાજસ્થાનથી છ આરોપીઓને ઝડપી લીધા છે. લૂંટમાં ગયેલો તમામ મુદ્દામાલ રિકવર કર્યો છે.
લોકલ પોલીસે પોતાની અલગ અલગ ટીમો બનાવી ફરિયાદીએ જણાવેલ કારના વિવરણ અને નંબરને આધારે પોલીસ કારના માલિક સુધી પહોંચી. કારના માલિકે જણાવ્યું કે આ જે ઇનોવા કાર છે મેં ભાડે આપેલી હતી, જેથી અમે એ જેમને ભાડે આપેલી હતી તેમને ટ્રેક કરવાની કોશિશ કરી અને તપાસમાં અમને જાણવા મળ્યું મોડી રાત્રે કે આ કાર કોટા પહોંચી ગયેલ છે. જેથી રાત્રિના દરમિયાન અમે રાજસ્થાન પોલીસનો સંપર્ક કરતા કોટા લોકલ સિટીની પોલીસે પોલીસને લોકેશન આપતા કોટાની જે લોકલ પોલીસ છે તે આરોપીના વોચમાં રહી હતી અને આરોપીઓને હસ્તગત કરી કર્યા હતા. એ જ દરમિયાન આપણે અહીંથી પોતાની પોલીસ પણ મોડી રાત્રે જ રવાના કોટા કરી દીધી હતી. કોટા પહોંચીને પોલીસે આરોપીઓની પૂછપરછ કરી હતી અને પૂછપરછ દરમિયાન જેમણે જ્યાં મુદ્દામાલ સંતાડ્યો છે તે જગ્યા બતાવતા મુદ્દામાલ ત્યાંથી રિકવર કરવામાં આવ્યો હતો.
Ahmedabad માં જમીન દલાલના અપહરણ બાદ લૂંટનો કેસ, કૌટુંબિક ભાણિયાએ જ પ્લાન બનાવી આચર્યો ગુનો.
અપહરણ કરી દાગીના રોકડ સહિત બાવન લાખની લૂંટ. ફરિયાદી અજય રાજપૂત જમીન લેવેચનો ધંધો કરે છે. ઝડપાયેલા છ પૈકી આરોપી ઋષિ સેંગર ફરિયાદીનો કૌટુંબિક ભાણિયો થાય છે. મામા પાસે મોટી સંખ્યામાં રોકડ રકમ હોવાની અંગેની જાણકારી હતી, જેથી તેણે આરોપી સંગ્રામસિંહ શિકરવારને ટીપ આપી. ત્યારબાદ બંને જણાએ ભેગા મળી જમીન દલાલ અજય રાજપૂતનું અપહરણ કરી લૂંટવાનું કાવતરું ઘડ્યું હતું. સંગ્રામસિંહને પૈસાની જરૂરિયાત હતી અને થોડા દિવસ પહેલા જ અમદાવાદ આવ્યો હતો. સંગ્રામ સિકરવાર, શિવમ સહિતના ચાર લોકોએ અજયને માર માર્યો હતો. અજયે પૂછ્યું, કેમ મારો છો, ક્યાં લઈ જાઓ છો? અને સંગ્રામ અને શિવમે જાનથી મારી નાખવાની ધમકી આપી ચૂપચાપ બેસવા માટે કહ્યું હતું. સંગ્રામે છરી બતાવી જીવતા રહેવું હોય તો ઘરેથી એક કરોડ રૂપિયા મંગાવવા કહ્યું હતું અને ત્યારબાદ ગભરાયેલા ફરિયાદીએ ઘરેથી રૂપિયા અને દાગીના મંગાવ્યા હતા. બાવન લાખથી વધુના મુદ્દામાલની લૂંટ બાદ આરોપીઓ ઉત્તર પ્રદેશ જવાના હતા, પરંતુ ઋષિ રાજસ્થાનમાં કોટા હોવાના કારણે ત્યાં ગયા હતા.
સંગ્રામસિંહ છે અને ઋષિ સેંગર છે. ઋષિ જે છે તે આરોપીનો ભાણો થાય છે, એટલે કે સોરી, ફરિયાદીનો ભાણો થાય છે અને ફરિયાદી આના મામા થાય છે. અને જે ફરિયાદી છે તે પોતે જમીનનો લે વેચનો ધંધો કરતો હોય અને તેની પાસે મોટા પ્રમાણમાં રોકડ હોય તેવી જાણ ઋષિને હતી, જેથી ઋષિએ આ પોતાના મામાની ટિપ્સ સંગ્રામને આપેલી હતી અને સંગ્રામે આખો આ અપહરણ કરવાનો અને રૂપિયા પડાવવાનો પ્લાન ઘડ્યો હતો. સંગ્રામસિંહ અને ઋષિ મિત્રો છે, જેઓ પહેલાથી એકબીજાને ઓળખે છે.
કૌટુંબિક મામા પાસેથી રૂપિયા પડાવવા ઋષિએ રીઢા અપરાધી સાથે મળી મામાનું અપહરણ કરી લૂંટને અંજામ આપ્યો. ઋષિને એમ હતું કે મામા ફરિયાદ નહીં કરે અને લૂંટના રૂપિયાથી પોતે જલસા કરશે, પરંતુ કહેવાય છે ને કે ગુનો નાનો હોય કે મોટો, એ ક્યારે છુપો રહેતો નથી. અર્પિત દરજી, Gujarat first, Ahmedabad.